એ લાલ ધોળી, એ લાલ ધોળી, ફૂમતાળજીની પાઘડી પાઘડી રે બધા રોમ મારવાયા.
એ કાકા, એ કાકા, જવા દેજો રિક્ષા ફટાફટ.
હે શું કઈ કેમ શું કરવા
ઓ નાના વામો, અરે નાની સોડી રૂપિયો ગળી ગઈ, જવા દેજો.
એમ એમ એટલે એમ નહીં ભાડું થાય છે પછી એમ.
ઓય અરે કાકા, તમારા મગજ શેક નહીં, શું ભાડાની તમે પડી છે? પેલી નાની છોડીનો જીવ જતો રહે, વાત કરો તો.
હા એટલે પણ એમ નહીં
કેટલું ભાડું લેવો તમે?
પચાસ રૂપિયા.
અરે પતાના પાંચસો આલ્યો, તમે જવા દેજો પેલા ફટાફટ.
હવે વાત કરી છે એ તો થાય તો.
એટલે કાકા જવા દો કઈ, પેલી સોડીનો જીવ હમણાં હાલ જતો રહ્યો, રૂપિયો ગળી ગઈ છે.
હા તો પણ અહીંયા તો
એટલે હા કાકા
ચોકન ના ચોકન ના પાડી.
જવા દો, જવા દો ફટાફટ. અરે ઓમ,
આ કર.
હવે આવડા છોકરાના હાથમાં રૂપિયો હલાતો છે.
અરે મેં નહીં આલ્યો, વાને શીખે ચી વખત રૂપિયો આલી લીધો.
પણ મન તો કાકા ખબર હતી કે આ ગળી જાય.
એટલે નાના છોકરા ના ખબર પડે, ગણી જાય.
આ રિક્ષા વાળો કેટલા રહ્યો સુધી આવ્યો નહીં?
ઈએ લેવા જોઈએ ને રહ્યો.
આ કરા આ
કોક ખાવાનું લઈ આલે પણ પૈસા હાથમાં ના આલે છોકરાને. આ આઈ રિક્ષા આઈ, હાલો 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 હાલો, રિક્ષા આઈ.
એ હેડો હેડો, જઈ ફટાફટ હેડો.
બે બે
અરે રે રે બાપડી ને
બે બે
એ કાકા જવા દો કી.
અલ્યા હે પણ આટલા બધાનું શું કામ થઈ છે?
અરે પેલી નેને સોડે રૂપિયો ગળી ગઈ, તમે કેટલી વાર કહેવાનું?
એ જવા દેજો કાકા.
પણ વાત સાચી છે, પણ હું એકલો કાફી છું એમ કઉ છું.
ઓ કાકા, તમે એ ડોક્ટર જોડે જવાબ આલશો? અરે તમાર તો મગજ શેક નહીં, બેજો.
યા પણ ભાઈ
બેજો, જવા દો, હંગાત આપવું પડે.
એ રૂમાલ લેતા જજે આજે.
હા ગોદડી લાવ કાકા.
હવે ચાલશે, જે હોય લાય.
લાકી લાકી.
લાય લાય. લે કાકા રૂપિયો તો હાર્યો.
શું થયું?
હા રૂપિયો હાર્યો તો.
અરે તો
ઓ મેં હાર્યો રમવા આલ્યો તો.
રૂપિયો તો આવો એથી ચડ્યો.
આમ કરજે.
રૂપિયો ગળી ગઈ હોય ને તો રોઈ નાખે.
હા એ વાત હાચી હો.
ભાઈ તો
ગોદડી નીચે પડ્યો તો.
હા હે છે.
હા છે.
તો તો નીકળ્યો હોય તાને નક્કી.
અલ્યા તમે શું
હવે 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 આવતો નહીં તું.
હા
નાના છોકરા રૂપિયા રમવા આલે છે, ખબર નહીં પડતી?
ના ના
ઠેકડા
પણ મારા કાકે દસ રૂપિયા આલ્યા હતા એટલે રૂપિયામાં એનો ભાગ તો બને કે ના બને?
હમણાં મરી જોત તો હમણાં જવાબ આલો તમને ઉભો હતી
મારા જવાબ આલવાનો હોય.
તાણી.
એ ભાઈ હવે હું શું કઉ છું, મને મારું ભાડું તો હાલો લે હવે એમ.
એના કરતા હોવાની નોટ આલ દેવાની, રૂપિયો નહીં આલવાનો. લે કાકા, તમારા મગજ છે કે નહીં? હમણાં થોડી રૂપિયો હમણાં કદાચ હકીકતમાં ગળી ગયું હોત તો તમને તમે ભાડું નતું હાલવાનું. આ નહીં ગળ્યું એટલું સારું છે. અને તમે અત્યારે હોય ભાડું માંગો છો એટલે આરી થોડી રૂપિયો ગળી જાય એમ ને.
અલ્યા પણ એમ ના ના ના
તાણી એવી જ વાત થઈ કે વાત કરો તો કેટલું ભાડું લેવાનું તમારે?
પચાસ રૂપિયા થાય.
એ પાંચસો રૂપિયા દે લેવાય, આલે પાંચસો રૂપિયા.
ના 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 નથી જોતું ભાઈ.
વાત કરો તો માનવતા નોમની કોઈ ચીજ નહીં તમારા હોય.
હા હા સાચી વાત છે. નથી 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 એવું ભાઈ.
ઓય અમાર બધાનો જીવ વધારે થઈ ગયો હતો તાણી.
હા હા સાચી વાત છે, સાચી વાત છે.
છોકરો હમું જોતા નહીં.
હા ભાઈ જોયું ભાઈ.
અરે
હજી આટલે આટલે બેસીને હેડ્યા નહીં કે ભાડું હાલો, શરમ આવે?
અરે એવું કોઈ એમ નહીં, દવાખાનાનો એવો કોઈ કેસ હોય તો ભાડું જતુંય કરવું પડે
હા સાચી વાત છે. સેવા સેવા
તાણી.
તો પછી તમારે એટલું સમજવું પડે કે આ દવાખાનું બચી ગયું અમાર તો.
હાલો. હા હા સોયા સોયા ભાઈ, બીજું શું કહો? હાલો
ઠેકણા તો હવે કદી નાના છોકરાને રૂપિયો રોકડો રંબા આલ્યો તો મરી ગયો તું.
હારું, આજ તો હું કદી રમાડું જ નહીં બસ.
હારું તો ના રમાડતો.
લે
મને કરા બોલો.
તો તને જ બોલે ને, તારા લીધે આ ચેટલું હળિયો ચડ્યા એ ખબર નહીં પડતી.
એ ભલાજી, હું જવું હો હવે.
લે લે. એ હા હા.
ચલો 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 ચલો. પાટણ ચોકડી, પાટણ ચોકડી, ભુવાણા ચોકડી, જે ચોકડી જાવું હોય. ચલો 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 ચલો. પાટણ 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 પાટણ.
એ ફૂમતા કાકા, હલો, એક વર્ધીમ જવું છે હેડ્યું.
હા કેટલા મોનાથી અંતાની પાર્સલ છે એમ?
મોણા નહીં ફૂમતા કાકા, પાર્સલ છે. હા,
હા હાલો હાલો ફટાફટ બેજો.
મારે ઘેરથી લેવાનું છે.
ઉતાવળ કરવી પડશે, ચોખ્ખી વાત છે હો.
હા હા, જો આડ્યું.
હા જાઓ ફટાફટ જાઓ હટો.
હા, લાવ લાવ.
હા
એ ફૂમતા કાકા, હેડજો ફટાફટ.
હા પાર્સલ લાયો?
ઓવે
હા ફટાફટ હાલો. અલ્યા આવ્યું છે પાર્સલ?
ઓવે.
અલ્યા આ તો પાડો છે યાર.
હવે ફૂમતા કાકા, વાપરો મારી વાત કે મારે બધી ભેંસું ક્ષેત્રમાં પોકાડી, બરોબર?
હે હવે
એટલે આ પાડું હેડી નહીં કહેતું, એટલે રિક્ષામાં લઈ જાઉં કે
ઓ તારી ના ભાઈ ના, હેટ ફોન મને લઈ જાય ના ચાલે આ બધું યાર.
ચમ ફૂમતા કાકા આવું?
વાત કરી છે પાડો ને બાડો બધું કોઈ રિક્ષામાં ભરવાના હોય?
હવે ફૂમતા કાકા, આ તો છોકરા જેવું.
છોકરું હોય ગમે તે હોય એ નહીં ચાલે. મેં કીધું હશે કોણ ઈઆઈપી પાર્સલ
એવું એમ? હારું હેડો ભાઈ, રવા દો,
અને લઈને ઉડ્યો આવ્યો છે. હાલ બેસી
અમે બીજા રિક્ષા કરશો.
આજે કર તું તાર અને અહીં રાખી દે.
હા, શું છે?
ઓમે વીસ રૂપિયા કોણ હાલશે આટલે આબાના?
શેના વીસ રૂપિયા ફૂમતા કાકા?
અલ્યા રિક્ષા તો આટલે આવીને ઊભી જ નહીં યાર, વર્ધીમાં બંધાણી જ નહીં.
તે તમે ચો વર્ધી પૂરી કરી મારી?
હા પણ એવું થોડું હોય વાત કરે છે તારા કીધે આટલે આવ્યો કે ના આવ્યો?
હવે ફૂમતા કાકા, તમે હેડો પાડો લઈ રહો, તમે તાર હું બસો રૂપિયા આલું વર્ધીના.
હે સાહેબ સોને મને વાત કરી છે વીસ રૂપિયા કાઢ તું, બીજી વાત છોડ.
ના ભાઈ, હું નહીં આલું વીસ રૂપિયા, એક રૂપિયો નહીં મળે.
હું તારી કશો વાંધો નહીં, આય તું કોક દાડો હવે આવા ને આવા ભટકો છે મારા વર્ષા.
ચલો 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 ચલો, પાટણ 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 પાટણ, ચલો ચલો ચલો, પાટણ પાટણ પાટણ.
કાકા, રિક્ષા જવા દેજો.
હા, ચમડા જવા દો, ચમડા
હા, નવરંગમાં.
નવેંગમાં.
હા હા,
એટલે કોઈ આવે છે ચેડે કે તમે એકલા છો?
હું એકલો છું, કોઈ નહીં આવતું.
તો સો રૂપિયા થાય, સો રૂપિયા.
કેટલા? હવે કાકા સો રૂપિયા તો ના હોય.
અલ્યા ભાઈ, એટલા તો હોય જ ના હોય યાર.
એમ નહીં, મારે કેમ ખોટી નહીં થવાનું, તરત પાછું આવવાનું. આ નવરંગ જો આઘું છે.
એ ગમે તે હોય, સ્પેશિયલ રિક્ષા એટલે સો રૂપિયા થાય. હા
હવે મારી વાત સાંભળો કાકા, હું ઈકણ ઉઘરાણી કરવા જાઉં, જો ઉઘરાણી પટી જાય ને તો તમને સો રૂપિયા ભાડું આલ્યો બસ.
હે,
હેડો તો પચાસ રૂપિયા.
કદાચ ના પટે તો વાહ જગા પચાસ રૂપિયા આલીને પછી તમે ઉભા રહો વાત કરો છો રાખ જેવું મોઢું કરીને.
હવે એવું નહીં કાકા, એક વાત કહું તમને, મેં આ ધણી પૈસા આલ્યા ને લગભગ બે વર્ષ થઈ ગયા, મારો છે પૈસા જ પાછા નહીં હાલતો.
હે
બોલો, બહુ ધક્કા ખાધા મેં તાણી,
હે, પૈસા નથી હાલતો એમ?
નહીં હાલતો મારો ઓળશો. રૂપિયા પચાસ હજાર લેવાના હી.
હા બરાબર, પચાસ હજાર લેવાના છે.
હા હા,
પણ કદાચ છે આરી આ ઉઘરાણી તમારી હું પટાઈ આલું તો?
તમે પટાવશો
હા હા, હું પટાઈ આલું તો બોલો હેડો, શું હાલશો મને એમ?
તો તો કાકા તમન રૂપિયા પાંચ હજાર આલું. બોલો.
પાંચ હજાર ને કશો વાંધો નહીં.
હા
તમે સમજી લો કે આ ઉઘરાણી તમારે પતી ગઈ, બરાબર છે? પણ એ મારે તો પહેલા તમે આ જે ધણી હોય ને એના પણ તમે જાજો, ઉઘરાણી તમે કરજો, અને કદાચ ના માને ને પછી મારી એન્ટ્રી થાય.
હા હા,
કારણ કે હું છે ને માથાનો ફરેલો છું. હા, એ અત્યારે તે વાર નથી કરતો. તમે તાર બેસી જાઓ, હડો રિક્ષામાં બેસી જાઓ, કોઈ ચિંતા કરશો નહીં.
હેડો કાકા.
અને સમજો કે આ ઉઘરાણી તમારે પતી જાય.
હા, તો તો કાકા તમારે જેવા ભગવાનને નહીં બોલો.
હા, આ તો શું છે ખબર છે, આ બધું હવે મેલી દીધું છે ને કે પહેલા તો મેતાડું કિંગ હતો, એક દાડો ખાલી ઝઘડો થયો હતો ને, ઝઘડો મેળામાં જો તો હું મેળામાં, બરાબર છે, મારા હંગાત હતા દસ માણસો, બરાબર છે, અને મારા વર્ષે ઝઘડો કર્યો અને ઝઘડો કરીને નાહી ગયા.
હા, એવું? હા હા,
અમે પછા માણસો આયા પછા, હા, અને મારા હંગાત હતા એ બધા નાહી ગયા.
પચાસ. હા, નાહી ગયા.
શું કર્યું? નાહી ગયા. પણ પછી આ એકલો બંકો ઉભો રહ્યો હતો મેળા વચ્ચો વાત, અને મારું શું આવ્યું ટોળું. અમે તમે જુઓ તો મારો શું એક જણો તો આવતે પેલી ચાર થાપો મને ઠઠાઈ. કેટલી?
તમને ચાર વેટાડી
ચાર થાપો મને ઠઠાઈ. અને પછી શું થયું છે, એક જણો મારો છો ટોળામથી છૂટ્યો અને મારો છો પવનના વેગે દોડતો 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 ધોકો લઈને આવતો હતો ને ઢેસ નંબર ઠઠાયો મને ધોકો, એ ને મને પાડ્યો, બરાબર છે.
શું થયું?
પછી શું થયું છે,
હા, પછી તો એકસો અઠાવીસ છે તમને લેવા માટે દવાખાન.
એકસો આઠ આવે એટલી મેટરમાં એકસો આઠ આવે મને કહો.
હા, તમને વાજ્યું એટલે ના આવે,
ના, એકસો આઠ નતું આવ્યું. આ બંકો પછી ઉભો થયો, આ બંકાના હાથમાં આવી લાકડી, અને પછી લાકડી કોરે મોરે કોરે મોરે ભમાઈ પછાય પછા હું કાઢી નાખ્યા. અને હવે હા, એક પગે ઉભો થયો.
પાછા ઉભા થયા હતા તમે.
કેવું પડે હો કાકા.
એક પગ એક પગ તો છે ને ભાજી નાખેલો થાય મારો, બરાબર છે? એટલે તમને કહું છું કે આ મેટર તો કોઈ ના કહેવાય, તમે તારી બેસી દો, હાથમાં જીવ ના રાખતા ખાલી.
હારું હેડો. ના ના
હા
આટલે આટલે. હરીબા, એ હરીબા, એ બહાર આવો તમે.
બોલો,
કીધું પૈસા આલો હેડો.
પૈસાનું કીધું ખરા તમને, હાલ સેટિંગ નહીં મારા ભાઈ,
સેટિંગ કરવું પડશે તમારા જ.
પણ હાલ હમુરદું થાય એવું જ નહીં.
માર નહીં ચાલે એવું.
વાત તમારી સાચી, પણ મારે બધી જગ્યાએ પૈસા હાલ અટકાઈ ગયા છે.
એ મારે નહીં જવાનું હરીભાઈ. તમે કેટલી દોર નો કીધું ભલા આદમી, બે વરા થઈ ગયા.
પણ આ વાત તમારી સાચી, પણ મારા ક્યાં ચો ઝાડ ઊભું છે, હું ખંચેરી ના દઉં એમ કહો.
ના તમે પૈસા કરી આલો તાર
પણ આ તો નહીં થાય,
થાહી
પણ નહીં થાય મારા પણ સીધી ચોથી થાય કો.
તો ચાન કરી આલ શકો.
પૈસા તમને બે મહિના પછી મળશે.
ની ટકા હો હવે.
પણ હવે શું કરશે કોઈ તો કહો મને, મારા ભાઈ નહીં સેટિંગ.
હવે
પૈસા લાય, પૈસા ઘટ.
શું છે આ?
મેટર કિંગ છું, મેટર કિંગ. અને પૈસા ઉઘરાણી બચાવવા આવ્યો છું, બરાબર છે? અને
એટલા ખેગાર ત્યાં ડોહાને હવાલો આલ્યો છે.
ના ના કશું હવાલો નહીં હાલ્યો, ખાલી પૈસા હાલ દો ને, આપણે લોબુ ના થાય.
તું આ સાઈડમાં જા.
પૈસા પૈસા.
હા પૈસા આલું તારા.
તમે સાઈડમાં જો મેટર પટાવજો.
હા મેટર પર
એ એ હરીભાઈ,
ખેગાર સાઈડમાં રે, ન તારા પર હાથ ઉપડી જાય મારો. સાઈડમાં રે કીધું તને.
એ હરીભાઈ ભલા આદમી શું કરો તમે?
અલ્યા તું પણ સાઈડ સાઈડમાં રે.
વાત તો બે બે શબ્દ તો હોભળો.
અરે અરે
ખેગાર રાખવાના તને મેળવી પડશે મારે.
એ હરીભાઈ, લે શાંતિ રાખો ભલા આદમી.
શું શું? અરે કશું શાંતિ નહીં રાખવું.
એ
બોલ, કોણ છે આ? છે કોણ?
અલે ભાઈ રિક્ષા ડ્રાઈવર કોઈ નહીં,
તો રિક્ષા ડ્રાઈવરે મારા ઉપર હાથ ચમ ઉપાડ્યો?
એ ભૂલ થઈ ગઈ વાની ચમ.
ભૂલ કેમ થાય? ભૂલ કેમ થાય?
હવે શાંતિ રાખો તમે બસ.
એવું છે ને? એક મિનિટ, બે મિનિટ ઉભો રે
અરે એવું છે
એ જતું.
ખાલી. હવે તો હવે તો પછી માથું ફર્યું આપણું.
ખેગાર રાખો
એ ફૂમતા કાકા, એ હરીભા,
આમ તો પછી બાલવાજી
હા તારું બાપા તું કાઢી નાખું હું.
અલે શાંતિ રાખો.
મેલ
એ
ખેગાર રાખો તને મેલ્યો.
બાપા રે,
એ હરીભાઈ ભૂલ થઈ ગયા.
મેલ મેલ પેલા મેલ મારા હોમે તું
મારી વાત આપણે ભૂલ થઈ ગઈ, બે હાથ જોડું તમને બસ. ભૂલ થઈ ગઈ વાની,
મારા ઉપર હાથ ઉપાડ્યો છે.
ભૂલ થઈ ગઈ વાની.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં.
જતું કરો જતું કરો.
હજુ મારા જોડે એક ઉપાય છે. ખેગારજી ફોન લાવો તમે, ફોન રિક્ષા વાળાને બધાને ફોન કરું, આખું એસોસિએશન વાળાને બોલાવું અને મને ભાજીને ફૂકો હમણે હાલ.
એ ફૂમતા કાકા આયા, કોઈ નહીં બોલાવા, શાંતિ રાખો તમે. શાંત.
ઓ ભાઈ, તારે રિક્ષા વાળા બોલાવે છે?
હવે
અરે બોલાઈ લે, તારે જેટલા બોલાવે ને એટલા બોલાઈ લે. હું શું કર્યો ખેગાર ખબર છે? દવા પી અને કાગડી ઉપર તમારી બેનું નામ લખી દેયો. અને હું લખ્યો આ બે જોડે હું પાંચ લાખ રૂપિયા માંગતો હતો અને મેં માગ્યા ને એટલે મને મહી નાખવાની ધમકી આલી.
હરીભાઈ બધું ના કરવાનું હોય ભલા આદમી.
અરે એવું જ કરવું છે, અળવા હલવાવ તમને.
એટલે ના ના એવું નતું, મારી વાત સાંભળો.
હવાલા આલી છે, હવાલા આલી તું
અલા ભાઈ મેં હવાલા નહીં આલ્યા યાર.
તો આ કને લઈને આવ્યો છું થાપ છોડી મને?
છે ફેરો છે, ફેરો રિક્ષાનો.
અલા રિક્ષા લઈને આવ્યો હું.
મારી વાત સાંભળો, હરીભાઈ નામ છે.
હરીભાઈ,
હું શું કહું ખબર છે કે આ તો સમાધાન કરવા બોલાવતો તો રિક્ષાવાળાને એમ.
હા હરીભાઈ,
તે આવરી સમાધાન થાય થાપ છોડીને?
ભૂલ ભૂલ થઈ ગઈ.
એ ભૂલ થઈ ગઈ, બધું જતું કરો બસ.
હા
અરે ભૂલ નહીં, કશું જાતું નહીં થાય. ક્યાં કરો ભાઈ, તારા પચાસ હજાર જે આવે આખી જિંદગી બદલે એક રૂપિયો નહીં આલું તને.
હવે હરીભાઈ તો
હા આમ તો આલ્યો, પણ આ તું આને હંકાર લઈને કેમ આવ્યો તું?
એ આ તો ભૂલ થઈ ગઈ ભાઈ, ભૂલ થઈ ગઈ.
હા, આ રિક્ષા વાળું મારા ઉપર હાથ ઉપાડે છે ચમ?
હારું હરીભાઈ હેડો,
તું લઈને નીકળવાના ને ભાજી નાખો હાવ કે.
હા જતા કરો બસ,
હેટ ઉપર.
હેડો. હું કહું હરીભાઈ કે ખરેખર મારી ભૂલ થઈ ગઈ, હું અહીં લઈને આવ્યો, મારા પૈસા દેજો કે.
હા, તારે પચાસ હજાર લેવા છે ને, ફટાફટ તું આ ડોહન લઈ અને વાંથી નીકળને હાલ ઘરમાં જઉં છું હું.
હા હા
હા
હા જા હા જા ભાઈ, તો કઈ ના પાડીએ ભાઈ. લ્યો હા જા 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 જા.
લે, આ તારું ધોકું લે.
ભાડું તો હાલો.
હનુ ભાડું
અને તને જોવે કે વાત કરો છો અડધીનું?
એમ નહીં, આ પચાસ હજાર ખોવરાયા હજુ ઓછા પડી તમન.
આજે મેં ખોવડાયા છે વાત કરો છો? હું આવ્યો ખોવડાવવા?
તમે જ હતા કે મારી વાત સાંભળજો તમે, કે ધણી સીધી થાપ પેટાણ જો આવતી હતી કેજો તમારે.
હા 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 જગા મારી
એમ નહીં, શાંતિથી વાત નતા કરી કહેતા તમે, પ્રેમથી નતા સમજાઈ કહેતા.
મારી વાત હોભળો. આપણે વગર ઈચ્છા શું વાત થઈ હતી કે હેરો તમને ના ગોઠે એટલે પછી આ બંકો બેઠો છે, બરાબર છે. પણ એને જવાબ શું આલ્યો કે ભાઈ હાલ નથી પૈસા, હાલ નહીં થાય. જવાબ છે કોઈ? આ તો ભાઈ વાત કરો છો એટાડવી પડે પછી.
તે આ હા તે હરીભાઈ દાદાગીરી નથી કરી આપણા જોડે, એના પ્રેમથી કીધું તું કે ભાઈ બે મહિના પછી હું તમારા પૈસા દે તમને.
વાહ જગા
એને એમ નતું કીધું કે આજીવન પૈસા નહીં આલવા તમારા.
બે વર્ષથી નતો હાલતો, એ બે મહિને શું હાલે વાત કરો છો પૈસા?
એ બધી વાત જવા દો, બધા વખત તમારા છે, તમને કહી દીધું.
હે આજે
આ તો સારું કરી હું તમારા હંગાત હતો, નહીં ખરેખર હા ભાજી નાખો તમને, હા ભાજી નાખો.
ઓહો મને ભાગો રે ખેકારજી, મેં એની આબરૂ હાચવી છે. એને કોક ગોમનો કહી દો, શું કહી દો કે ઈચ્છા વાળો આવીને તને મારી ગયો, આબરૂ એની જોતી યાર, એટલે માર કાઢી મેં.
હવે આબરૂ તો જઈ, જેની જવાની જતી રહી તાણી નહીં આલું.
એટલે તમારે ભાડું નથી હાલવું?
જો વાત કરો.
કોઈ નહીં ના હાલવું ભાઈ. જો જગા જો તમે તાર.
હવે મારી વાત સાંભળો ફૂમતા કાકા, તમે ઉંમરમાં છો મોટા અને તમાર દાડો ઉજીને હારે ધંધો કરવાનો હોય, અને અમારા જેવા તો કેટલાય માણસો આવશે ભાઈ, અને આવી મેટલમાં પડશો ને તો ઘર વેચે પૂરું નહીં થાય.
હે હે આજે ઓહો હો હો અરે
એટલે લો તમારા જેવું કોણ થાય હવે? આ સુખ શાંતિ ધંધો કરજો તમારો.
હા તને એમ હાલ દેતા હોય તો આટલું બધું જો બોલવાને આવતું તું.
તે બોલે એવું કર્યું તમે, ખોરાયા મારા પચાસ હજાર ખોરાયા, એ હાવ ધણી છૂટી પડ્યો.
હારું હારું જો હવે આરામ ના આવી એટલે જો
બસ હવે ફૂમતા કાકા.
હારું જો હવે હેડો. એ પાટણ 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 ચલો.
હા, મારું પોંથો પાટણ. હા.